Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલા રોટલાની રેસીપી શેર કરીશ, જે ખૂબ જ ટેસ્ટી બને છે. ઠંડીની સિઝનમાં જો આવું ગરમા ગરમ ખાવામાં મળી જાય તો ખૂબ જ મજા પડી જાય. તો એકવાર આ રીતે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે કઢાઈની અંદર 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી દઈશું. રાઈ પાકી જાય એટલે સાથે આપણે જીરું ઉમેરી દેવાનું છે. રાઈ જીરું પાકી જાય એટલે આપણે એની અંદર લસણના ટુકડાઓ ઉમેરી દઈશું. લસણથી વઘારેલા રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે લસણ ઉમેરી દીધું છે. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. અત્યારે વિન્ટરમાં તમે જો લીલી ડુંગળી અને લીલા લસણનો ઉપયોગ કરો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારી પાસે લીલું લસણ, લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી અને સૂકા લસણનો ઉપયોગ કરી શકો છો. હિંગ અને અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને ડુંગળીને તેલમાં સારી રીતે આપણે પકાવી લઈશું. આ રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વારે વારે બનાવવાનું મન થશે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમે કઈ રીતે બનાવો છો નીચે કમેન્ટ કરીને જરૂર મારી સાથે શેર કરજો. ડુંગળી અહીંયા પાકી ગઈ છે તો હવે આપણે ટમેટું અને અહીંયા મરચી ઉમેરી દઈશું થોડી તીખાસ માટે, જેનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે ઉપરથી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું એટલે ટમેટાં છે એ જલ્દીથી ગળી જાય. તો અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ વસ્તુને તેલમાં સારી રીતે પકાવી લેવાની છે. તો અહીંયા ટમેટાં તેલમાં ગળી ગયા છે તો મસાલા ઉમેરી દઈશું. તો અહીંયા કિચન કિંગ મસાલો થોડો આપણે ઉમેરીશું, થોડો આપણે ગરમ મસાલો ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ખાસ લસણવાળી ચટણી ઉમેરીશું. તો લસણની પેસ્ટ એની અંદર આપણે જે રેગ્યુલર લાલ મરચુંનો ઉપયોગ કરતા હોઈએ એ મિક્સ કરી અને લસણવાળી ચટણી તૈયાર થઈ જાય છે. એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા બધી વસ્તુને મિક્સ કરી દઈશું એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. ગ્રેવી માટે પાણી ઉમેરી દઈશું એટલે જે બધી વસ્તુ છે એ થોડી ઠંડી થઈ જશે એટલે આપણે એની અંદર દહીં ઉમેરીશું એટલે દહીં ફાટશે નહીં. તો અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેર્યા પછી સારી રીતે એને એક જ ડાયરેક્શનમાં એને મિક્સ કરી લઈશું. દહીં ઉમેરી દીધા પછી આપણે એમાં છાશનો પણ ઉપયોગ કરીશું. અહીંયા આપણે દહીં ખાટું લીધું છે, એનાથી સરસ એવો રોટલાનો ટેસ્ટ આવે છે. હવે અહીંયા આપણે થોડી ખાટી છાશ ઉમેરીશું. છાશ ઉમેરી દીધા પછી એકવાર મિક્સ કરી લઈશું. તમારું જો રેસીપી માટે કોઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. અહીંયા મેં બાજરાનો રોટલો પહેલાં જ બનાવી લીધો હતો એટલે આપણે રોટલાને એમાં ઉમેરી દઈશું. રોટલાને ઉમેરી દીધા પછી તવીથા વડે આ રીતે એને કટ કરી દેવાનો છે એટલે એનાથી નાના નાના ટુકડાઓ થઈ જશે. તો આ રીતે આપણે એના નાના નાના ટુકડાઓ કરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બનાવશો ખૂબ જ સરસ અને ટેસ્ટી રોટલો તૈયાર થઈ જશે. તમે સાંજે બનાવેલો રોટલો હોય એનો પણ ઉપયોગ કરી શકો છો, એનો પણ સરસ એવો ટેસ્ટી રોટલો બને છે.
તો હવે આ રીતે આપણે રોટલાના ટુકડાઓ કરી લઈએ. તો અહીંયા રોટલાના નાના નાના ટુકડાઓ કરી લીધા છે. હવે સરસ રીતે ઉકાળવાનું છે એટલે ગ્રેવી થોડી થીક થઈ જશે અને રોટલો પણ સરસ એવો તૈયાર થઈ જશે. વધારે સમય પણ નહીં લાગે, ખૂબ જ ઓછી વસ્તુ એ તૈયાર થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે ઉકળવા લાગ્યો છે રોટલો અને જે એની ગ્રેવી છે એ થોડી થોડી થીક થવા લાગી છે અને આ રોટલો ખાવામાં ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ ટ્રાય કરો તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ કમેન્ટ કરીને કહેજો. તો અહીંયા સરસ એવો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતની ગ્રેવી થશે એટલે ખાવાની મજા પણ આવશે. હવે આપણે એની અંદર લાસ્ટમાં ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને કાઠિયાવાડી સ્ટાઇલ ગરમા ગરમ vagharelo rotlo તૈયાર છે. તો છે ને એકદમ સરળ રેસીપી. તો બાજરાનો રોટલો અહીંયા વઘારેલો તૈયાર છે. કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારું રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.